નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાસા લાલ ડુંગળીના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. મિત્રો, તારીખ 28 ડિસેમ્બર 2024 અને વાર છે આજનો શનિવાર. મિત્રો, ધીમી ગતિએ ડુંગળીના બજાર ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે વાત કરીએ સફેદ ડુંગળીની બજાર ભાવની અને ત્યારબાદ લાલ ડુંગળીના બજાર ભાવ. તો મિત્રો, પહેલાં વિડીયો શરૂ કરીએ. Bhavnagar માર્કેટમાં સફેદ ડુંગળીનો બજાર ભાવ 202 રૂપિયાથી 323 રૂપિયા. ત્યારબાદ ગોંડલ માર્કેટમાં સફેદ ડુંગળીનો બજાર ભાવ 181 રૂપિયાથી 386 રૂપિયા. ત્યારબાદ Mahuva ની મિત્રો વાત કરીએ સફેદ ડુંગળીની તો 214 રૂપિયાથી 501. મિત્રો, હવે વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવ વિશે તો જેતપુર માર્કેટમાં 101થી 421. વિસાવદર માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 83 રૂપિયાથી 281 રૂપિયા. મોરબી માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 100 રૂપિયાથી 340 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, Rajkot માર્કેટમાં 211 રૂપિયાથી 400 રૂપિયા. Amreli માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ મિત્રો 160 રૂપિયાથી 300 રૂપિયા. અંકલેશ્વર માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ ખેડૂત મિત્રો 240 રૂપિયાથી 400 રૂપિયા. Bhavnagar ની મિત્રો વાત કરીએ તો Bhavnagar માર્કેટમાં 160 રૂપિયાથી 532 રૂપિયા. મહેસાણા માર્કેટમાં 160 રૂપિયાથી 500 રૂપિયા. Jamnagar માર્કેટમાં 125 રૂપિયાથી 525 રૂપિયા. સુરત માર્કેટમાં મિત્રો 300 રૂપિયાથી 640 રૂપિયા. ડીસા માર્કેટની ખેડૂત મિત્રો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો 200 રૂપિયાથી 450 રૂપિયા. ગોંડલ માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ 151 રૂપિયાથી 461 રૂપિયા. વાસણા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ ખેડૂત મિત્રો 240 રૂપિયાથી 560 રૂપિયા. Mahuva માર્કેટની વાત કરીએ તો Mahuva માર્કેટમાં 155 રૂપિયાથી 556 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા દિવસોના તમામે તમામ પાકના 100% બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.